નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Dave Classes YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ-7 વિષય સંસ્કૃતના ચિત્રપદાની નું સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોવાનું છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. ચિત્રપદાની એટલે કે ચિત્રો દ્વારા દર્શાવાતા શબ્દો. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ચોરસ બોક્સમાં લખો. તો એમાં પહેલું છે ચિત્ર, તમે જોઈ શકો છો. તો છે આ શાનું ચિત્ર છે? તો તેનો જવાબ આવશે આસંદઃ. બીજું, આ શાનું ચિત્ર છે? તો જવાબ આવશે શ્યુતઃ. ત્રીજું, આ શાનું ચિત્ર છે? તો આવશે પર્યંકઃ. ચોથું, આ શાનું ચિત્ર છે? તો જવાબ આવશે કટઃ. પાંચમું, આ શાનું ચિત્ર છે? તો જવાબ આવશે ચષકઃ. છઠ્ઠું, આ શાનું ચિત્ર છે? તો જવાબ આવશે કંદુકઃ. સાતમું, આ શાનું ચિત્ર છે? તો જવાબ આવશે સંમાર્જની. આઠ, આ શાનું ચિત્ર છે? તો જવાબ આવશે રંધ્રિકા. નવ, આ શાનું ચિત્ર છે? તો જવાબ આવશે યોજિની. 10, આ ચિત્રમાં કયું પ્રાણી છે? તો જવાબ આવશે વૃક્ષશાયિકા. 11, આ શાનું ચિત્ર છે? તો જવાબ આવશે નિશ્રેણી. 12, આ શાનું ચિત્ર છે? તો જવાબ આવશે યુતકમ. 13, આ શાનું ચિત્ર છે? તો જવાબ આવશે કંકતમ. 14, આ શાનું ચિત્ર છે? તો વ્યજનમ. 15, આ શાનું ચિત્ર છે? તો જવાબ આવશે એ ગૃહમ. 16, આ શાનું ચિત્ર છે? તો આવશે સંગણકમ.
17, સૂચિકાનો શો અર્થ થાય છે? તો એનો જવાબ આવશે બી, સોય. 18, નિશ્રેણીનો શો અર્થ થાય છે? તો જવાબ આવશે નિસરણી. 19, અર્ગલમનો શો અર્થ થાય છે? તો જવાબ આવશે સ્ટોપર. 20, કંદુકહનો શો અર્થ થાય છે? તો જવાબ આવશે બી, દડો. પ્રશ્ન 2, નીચે આપેલા ચિત્ર જુઓ અને દરેક ચિત્રને નીચે ખાલી જગ્યામાં તે ચિત્રનું સંસ્કૃત નામ લખો. તો પહેલું ચિત્ર છે, તમે જોઈ શકો છો શું છે? તેનો સંસ્કૃત શબ્દ થશે પત્રભાર. બીજું છે સમીકરઃ. ત્રીજું ભ્રમણભાષઃ. ચોથું પર્વતઃ. પાંચમું દંડદીપ. છઠ્ઠું પાદપ. સાતમું છે નૌકા. આઠમું છે માપિકા. નવમું છે પત્રપેટિકા. દસમું છે ચિત્ર અગ્નિપેટિકા. 11મું છે સૂચિકા. 12મું ચિત્ર છે જપમાલા. 13 છે તુલા. 14માં આવશે ઉપનેત્રમ. 15માં આવશે અર્ગલમ. 16માં આવશે પર્ણમ. 17માં આવશે આમ્રફલમ. 18માં આવશે દ્વારમ. 19માં આવશે ફેનકમ અને 20માં આવશે વાતાયનમ. ઉપરના ચિત્રોમાંથી ગૃહ ઉપયોગી વસ્તુઓના સંસ્કૃત નામ નીચે આપેલી ખાલી જગ્યામાં લખો અને સામે તેના ગુજરાતી નામ લખો. તો આપણે ઘરમાં જે ઉપયોગમાં લઈએ છીએ એમાં આવશે એક તો દંડદીપઃ એટલે કે ટ્યુબલાઇટ અને બીજું આવશે અર્ગલમ એટલે કે સ્ટોપર. ત્રીજું આવશે દ્વારમ એટલે કે દરવાજો અને ચોથું આવશે વાતાયનમ એટલે કે બારી. પ્રશ્ન 3, નીચેના સંસ્કૃત શબ્દના સાચા અર્થ તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. એમાં પહેલું છે કટહ એટલે કે સાદડી, બીજું ચષકઃ એટલે પ્યાલો, ત્રીજું સમાર્જની એટલે ઝાડુ અથવા સાવરણી, ચોથું તુલા એટલે ત્રાજવું, પાંચમું વ્યજનમ એટલે પંખો, છઠ્ઠું ઉપનેત્રમ એટલે ચશ્મા.
જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી આ વિડીયો મોકલજો. ધન્યવાદ.